નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં અત્યારે બિયારણની માંગ આવતા બજારમાં સુધારાની ચાલ જોવા મળી છે અને એવરેજ બજારનો ટોન છે મજબૂત રહ્યો છે. ઊંઝામાં જીરુની આવકની વાત કરીએ તો સ્ટેબલ હતી અને બિયારણની માંગ આવતા ભાવ છે એ 4000 કે તેનાથી ઉપર મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. જો કે આવા જીરુના વેપાર બહુ ઓછા હતા. જીરુના વેપારીઓ કહે છે કે જીરુના જે વાવેતર ઘટવાની સંભાવના છે અને નિકાસ વેપારો થોડા નીકળશે તેવી સંભાવનાએ બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં કોઈ મોટી તેજીના ચાન્સ અત્યારે જોવા નથી મળી રહ્યા. વાયદાની એક્સપાયરી બાદ આગામી સપ્તાહે કેવી ચાલ જોવા મળે છે તે જોવાનું રહેશે અને નવા નિકાસ વેપારો હજી કોઈ એવા આવ્યા નથી અને ગલ્ફ ઇન્ક્વાયરી પણ છે, પરંતુ એમાં મોટા વેપારો નથી. મિત્રો, જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 4370 રૂપિયા ઊંઝાની અંદર જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવ 2500 રૂપિયા, જ્યારે સૌથી સરેરાશ ભાવની વાત કરીએ તો 3000થી 3500 અને 3600 રૂપિયા વચ્ચે ખેડૂતોને જીરુના ભાવ મળી રહ્યા છે. આ ઉપરાંત જીરુનો જે બેન્ચમાર્ક વાયદો છે 190 રૂપિયા વધીને 20,075 રૂપિયાની સપાટી છે ત્યાં બંધ થયો હતો. જ્યારે ડિસેમ્બર વાયદો વાત કરીએ તો 20,600 રૂપિયાની સપાટી ઉપર બંધ થયો છે. That means બંને જે વાયદા છે મિત્રો 20,000 ઉપર છે અને આગામી દિવસો જીરુ બજાર માટે સારા એવા રહેશે અને મે બી બજાર છે 4000થી 4500 વચ્ચે જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ અને એને લગતા સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને આ વિડીયોની લિંક શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.